બગદાણામાં કોળી યુવકને ફટકારવાના કેસમાં કોળી સમાજ આક્રોશિત છે. ફરિયાદીના આરોપ છે લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir પર કે તે માસ્ટર માઇન્ડ છે અને હજી સુધી તે આરોપી ન બનતા કોળી સમાજ લડી લેવાના મૂડમાં છે અને વધુ એક મોટું આહવાન થયું છે અને ફરિયાદી નવનીત બાલધિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરના બગદાણામાં જે પ્રકારે કોળી યુવક નવનીત બાલધિયાને અસામાજિક તત્વો ફટકારે છે, આ મામલો ખૂબ ચર્ચાય છે. કોળી સમાજ આક્રોશિત થાય છે, ન્યાયની માંગણી થાય છે અને આજ ફરિયાદી નવનીત બાલધિયાના આરોપ હતા કે તેમના પર જે પ્રકારે અસામાજિક તત્વોએ હુમલો કર્યો, આ હુમલો કરાવનાર અન્ય કોઈ નહીં પરંતુ લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir જ છે અને જયરાજ આહિરનો ઈગો ગવાવાથી તેમને અસામાજિક તત્વોને મોકલ્યા અને તેમને ફટકારવામાં આવ્યા, તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ મામલે સીટ અત્યારે અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે. મુખ્ય ફરિયાદી નવનીત બાલધિયાની પણ પૂછપરછ થઈ ચૂકી છે અને તેમણે પણ પુરાવા રજૂ કર્યા હતા. Jayraj Ahir પર જે પ્રકારના આરોપ લાગી રહ્યા છે તેમની પણ સીટે પૂછપરછ કરી છે અને હજી નવનીત બાલધિયાનું કહેવું છે કે જે પ્રકારે માસ્ટર માઇન્ડ આજ Jayraj Ahir છે તો હજી સુધી સીટે તેમને કેમ આરોપી નથી બનાવ્યા અને આ મામલે હજી સુધી તેમને ન્યાય પણ નથી મળ્યો. કોળી સમાજે હુંકાર કર્યો છે અને આવનારી 1 ફેબ્રુઆરીએ ભાવનગરમાં કોળી સમાજનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને આ મામલે નવનીત બાલધિયાનું નિવેદન પણ સામે આવ્યું છે.
જય કોળી સમાજ, જય વીર માંધાતા, જય વેલનાથ. તારીખ 1/2/2026 હું ભાવનગર આવી રહ્યો છું આપણા ન્યાય સભા માટે. તો દરેક આપણા સમાજના આગેવાનો મિત્રોને જણાવું છું કે દરેકે ન્યાય સભામાં આવવા વિનંતી અને મને ન્યાય અપાવવા માટે.
આમ અત્યારે આ કોળી યુવકને ફટકારવાના કેસમાં જે પ્રકારે લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર વિવાદમાં આવ્યા છે, સૌ કોઈની નજર આ કેસ તરફ છે કે જયરાજ આહિરે આ હુમલો કરાવ્યો છે કે નથી કરાવ્યો અને સીટે જ્યારે તેમનું નિવેદન લીધું તો આ નિવેદનમાં કયા કયા પ્રશ્નો પૂછ્યા છે અને આવનારા દિવસોમાં સીટ પણ જયરાજ આહિરને આરોપી બનાવે છે કે નથી બનાવતા તે પણ જોવાનું રહેશે અને આજ ફરિયાદી લડી લેવાના મૂળમાં અત્યારે હુંકાર કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.